ગુજરાતના ખેડૂતો માટે એમ કહીએ કે ખૂબ જ અગત્યનો છે, લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે MSP. આપણી પાસે જે માહિતી છે, જે સ્ત્રોતો છે, એ ખાસ કરીને ગુજરાતમાં મગફળી, મગ, અડદ, સોયાબીન જેવા પાકો પર આ MSP યોજનાની શું અસર છે, શું ફાયદા છે, શું પડકારો છે, એના પર કેન્દ્રિત છે. તો આપણો હેતુ એ છે કે આ બધી માહિતીને આધારે સમજીએ કે ખરેખર આ યોજના ખેડૂતોને કેવી રીતે મદદ કરે છે, ક્યાં મુશ્કેલીઓ આવે છે, નોંધણી કેવી રીતે થાય અને હા, સૌથી અગત્યનું, અત્યારે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે શું સ્થિતિ છે. ચાલો જરા ઊંડા ઉતરીએ આમાં.
ચોક્કસ. ટેકાના ભાવ એટલે કે MSP એ ખરેખર તો ખેડૂતો માટે એક, એમ સમજો ને, આર્થિક સુરક્ષા કવચ જેવું છે. બજારમાં ભાવોની જે અનિશ્ચિતતા હોય, ભાવ ગગડી પડે, એની સામે રક્ષણ આપવાનો એનો મૂળ હેતુ છે. હવે આપણી પાસે જે સ્ત્રોતો છે એના આધારે આપણે જોઈએ કે ગુજરાતમાં ખાસ કરીને આ ખરીફ પાકો માટે આ યોજના ખરેખર કેવી રીતે કામ કરી રહી છે, કયા પાસા પર ધ્યાન આપવું જરૂરી છે.
બરાબર. તો સૌથી પહેલાં જે સૌથી સ્પષ્ટ વાત છે અને કદાચ ખેડૂતોને જેમાં સૌથી વધુ રસ હોય, ભાવનો તફાવત. મગફળીના ટેકાના ભાવ અને અત્યારના બજાર ભાવ, એના વિશે સ્ત્રોતો શું કહે છે, આંકડા શું છે?
હા, આ તફાવત અત્યારે ખરેખર બહુ મોટો છે અને એટલે જ આ ચર્ચા વધુ પ્રસ્તુત બને છે. જુઓ, ટેકાનો ભાવ એ સરકાર નક્કી કરે છે, એક લઘુત્તમ ભાવ. જ્યારે બજાર ભાવ તો માંગ અને પુરવઠા પ્રમાણે રોજે રોજ બદલાય. માહિતી પ્રમાણે સરકારે મગફળી માટે ટેકાનો ભાવ નક્કી કર્યો છે પ્રતિ મણ 1452 રૂપિયા.
1452 રૂપિયા પ્રતિ મણ, ઓકે. અને એની સામે બજારમાં શું ભાવ ચાલી રહ્યો છે અત્યારે?
બજાર ભાવ અત્યારે ઘણા ઓછા છે. સ્ત્રોતો કહે છે કે મગફળીનો બજાર ભાવ હાલમાં પ્રતિ મણ 1000 રૂપિયાથી 1050ની આસપાસ જ છે. એનો સીધો મતલબ એ થયો કે ટેકાનો ભાવ જે સરકારે જાહેર કર્યો એ બજાર ભાવ કરતાં લગભગ 300થી 350 રૂપિયા જેટલો પ્રતિ મણ વધારે છે. આ ઘણો મોટો તફાવત કહેવાય.
300થી 350 રૂપિયા પ્રતિ મણ વધારે, એટલે જો કોઈ ખેડૂત ટેકાના ભાવે વેચી શકે તો એને સીધો આટલો ફાયદો થાય. આ તો બહુ મોટી વાત છે.
સ્ત્રોતોમાં એ ઉલ્લેખ છે કે આ ભાવ કોણે જાહેર કર્યા છે. મતલબ સરકારી સમર્થન કેટલું છે એ જાણવું જરૂરી છે.
હા, એનો સ્પષ્ટ ઉલ્લેખ છે. ગુજરાત સરકારની જે સત્તાવાર પ્રેસ not છે એના દ્વારા જાહેરાત થઈ છે અને રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, એમણે પણ આ માહિતી આપી છે. એટલે આ કોઈ અફવા નથી, પણ સરકારની નીતિનો ભાગ છે.
અને આ સરકારી સમર્થનને કારણે જ ટેકાના ભાવને એક સ્થિરતા અને વિશ્વસનીયતા મળે છે, ખાસ કરીને બજાર ભાવની સરખામણીમાં.
બરાબર. આ ભાવનો તફાવત પોતે જ એક મોટો ફાયદો છે. પણ શું આ યોજનાના લાભ ખાલી આ ભાવ પૂરતા જ છે કે પછી માહિતી બીજા કોઈ ફાયદા પણ ગણાવે છે?
ના, ભાવ સિવાય પણ બીજા મહત્વના ફાયદા છે. સ્ત્રોતોમાં એની વાત છે. પહેલું અને મુખ્ય તો એ કે ખેડૂતને એક નિશ્ચિત લઘુત્તમ ભાવની ખાતરી મળે છે. બજાર ભલે ગમે તેટલું નીચે જાય, પણ જો એ ટેકાના ભાવે વેચે તો એને નક્કી કરેલો ભાવ તો મળે જ. એટલે ભાવ ઘટવાના જોખમ સામે આ એક મોટું રક્ષણ છે. હા, એ તો છે જ.
બીજો ફાયદો જેની આપણે હમણાં વાત કરી કે અત્યારની સ્થિતિમાં બજાર ભાવ કરતાં સ્પષ્ટ રીતે વધુ ભાવ મળે છે. મગફળીમાં 300 રૂપિયા, 350 રૂપિયા વધુ. ત્રીજું, આ એક સેફ્ટી નેટ જેવું કામ કરે છે. આર્થિક સુરક્ષા આપે છે. જ્યારે બજાર કોઈ કારણસર તૂટી જાય, ભાવો બહુ નીચે જતા રહે, ત્યારે ખેડૂતોને મોટું નુકસાન થતું અટકે.
અને પેલી નોંધણી પ્રક્રિયા વિશે પણ કંઈક વાત હતી, કારણ કે ઘણીવાર સરકારી યોજનાઓમાં એ પ્રક્રિયા જ માથાનો દુખાવો બની જતી હોય છે.
હા, એ પણ એક અગત્યનો મુદ્દો છે. અને સ્ત્રોતો કહે છે કે ચોથો ફાયદો એ છે કે આ જે પાકો છે, મગફળી, મગ, અડદ, સોયાબીન, એમના માટે ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધણી કરાવવાનો કોઈ ચાર્જ નથી. પ્રક્રિયા બિલકુલ મફત છે. ખેડૂતોએ કોઈ ફી નથી ચૂકવવાની. આનાથી ખાસ કરીને નાના ખેડૂતો પર જે આર્થિક બોજ આવતો હોય એ ઓછો થાય. એમના માટે તો નાની રકમ પણ ઘણીવાર મોટી હોય છે.
મફત નોંધણી, હા, એ ખરેખર સારી વાત કહેવાય. એક અવરોધ ઓછો થાય. અને આ યોજના શું ફક્ત મગફળી માટે જ છે કે બીજા પાકો પણ છે?
ના, એ પણ એક ફાયદો ગણી શકાય, પાંચમો ફાયદો. યોજના ખાલી મગફળી પૂરતી નથી. જે માહિતી છે એ મુજબ બીજા ખરીફ પાકો માટે પણ ટેકાના ભાવ જાહેર થયા છે. જેમ કે મગ માટે પ્રતિમણ 1753 રૂપિયા છે, અડદ માટે 1560 રૂપિયા અને સોયાબીન માટે 1065 રૂપિયા. એટલે જે ખેડૂતો આ પાક ઉગાડતા હોય એમને પણ લાભ મળી શકે. અલબત્ત પાકોની યાદી મર્યાદિત છે, પણ એકથી વધુ પાક છે.
એટલે આર્થિક સુરક્ષા, ભાવની ગેરંટી, હાલના સંજોગોમાં બજાર કરતાં વધુ ભાવ, મફત નોંધણી અને એકથી વધુ પાકનો સમાવેશ. આ બધું જોઈએ તો કાગળ પર તો યોજના બહુ સારી લાગે છે, ફાયદાકારક લાગે છે. પણ અહીંયા જ પેલી વાત આવે છે જે સ્ત્રોતોમાં પણ દેખાય છે કે જે વચન છે અને જે વાસ્તવિકતા છે એની વચ્ચે કદાચ થોડો તફાવત છે. તો હવે એ જોઈએ કે વ્યવહારમાં શું મુશ્કેલીઓ છે, સ્ત્રોતો શું કહે છે એના વિશે.
બરાબર, તમે સાચો મુદ્દો પકડ્યો. ફાયદા છે, એની ના નહીં, પણ એની સામે સ્ત્રોતો કેટલીક ગંભીર મર્યાદાઓ અને ખેડૂતોની ચિંતાઓ પણ સામે લાવે છે. સૌથી પહેલી અને કદાચ સૌથી વધુ ચર્ચામાં રહેલી મર્યાદા છે નોંધણી માટેનો સમયગાળો. એ બહુ જ ટૂંકો છે.
કેટલો સમય હોય છે નોંધણી માટે?
માહિતી પ્રમાણે નોંધણી 1 સપ્ટેમ્બરથી શરૂ થઈને 15 સપ્ટેમ્બરે પૂરી થઈ જાય છે.
એટલે કે ફક્ત 15 દિવસ. અને ખેડૂતો, ખેડૂત આગેવાનો બધાનું કહેવું છે અને સ્ત્રોતો પણ એ જ કહે છે કે આ સમય પૂરતો નથી.
પણ કેમ? 15 દિવસ કેમ ઓછા પડે? ખેડૂતો શું કારણ આપે છે?
કારણો બહુ વ્યવહારુ છે. સ્ત્રોતોમાં ઉલ્લેખ છે કે આ જે સપ્ટેમ્બરની શરૂઆતનો સમય છે ત્યારે જ વહેલી પાકતી મગફળીની કાપણી ચાલતી હોય છે. ખેડૂતો એ સમયે ખેતીના કામમાં ખૂબ વ્યસ્ત હોય છે. બીજું, વરસાદની પરિસ્થિતિ, બીજા કામો, આ બધાને લીધે બધા ખેડૂતો માટે આ 15 દિવસમાં જ નોંધણી કરાવી લેવી એ શક્ય નથી બનતું. એવી પણ વાત છે કે આ સમય વધારવા માટે રજૂઆત પણ થઈ છે.
ઓહ, એટલે જે સમયે યોજનાનો લાભ લેવા જવાનું એ જ સમયે ખેડૂત ખેતરમાં સૌથી વધુ વ્યસ્ત હોય. આ તો ખરેખર અઘરું કહેવાય, બરાબર? બીજી શું ચિંતાઓ છે?
બીજી એક બહુ મોટી ચિંતા છે જે સ્ત્રોતો વારંવાર જણાવે છે, એ છે કે સરકાર કેટલો પાક ખરીદશે એની અનિશ્ચિતતા. સરકારે ભાવ તો જાહેર કરી દીધા, પણ દરેક ખેડૂત પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવશે એની કોઈ સ્પષ્ટ જાહેરાત હજુ સુધી થઈ નથી.
અચ્છા, એની શું અસર થાય? ગત વર્ષે શું થયેલું એવું કંઈ સ્ત્રોતો કહે છે?
હા, એવો ઉલ્લેખ છે કે ગયા વર્ષે લગભગ એક ખેડૂત દીઠ 200 મણ જેવી ખરીદી થઈ હતી. પણ આ વર્ષે વાત જુદી છે. માહિતી એમ કહે છે કે ગુજરાતમાં આ વર્ષે મગફળીનું વાવેતર ગયા વર્ષ કરતાં લગભગ 80% જેટલું વધારે થયું છે.
80%? એ તો બહુ જ મોટો આંકડો છે.
હા, બહુ મોટો. હવે આટલું બધું વાવેતર વધ્યું હોય તો ઉત્પાદન પણ વધારે થવાની પૂરી શક્યતા છે. એટલે ખેડૂતોને ચિંતા એ છે કે શું સરકાર ગયા વર્ષ જેટલી જ, એટલે કે 200 મણ જ ખરીદશે, કે પછી આ વધેલા વાવેતરને ધ્યાનમાં રાખીને સારા એવા મણિકામાં ખરીદી કરશે. સ્ત્રોતોમાં આ શબ્દ વપરાયો છે, સારા એવા મણિકામાં, મતલબ કે પૂરતા પ્રમાણમાં. જો સરકાર ઓછી ખરીદી કરે તો ઘણા ખેડૂતો નોંધણી કરાવ્યા પછી પણ બધો પાક ટેકાના ભાવે નહીં વેચી શકે. એમને પછી બજારમાં ઓછા ભાવે વેચવો પડે. આ સૌથી મોટી ચિંતા છે અત્યારે.
એટલે ઊંચા ભાવનું આકર્ષણ તો છે, પણ કેટલો માલ એ ભાવે વેચાશે એની ગેરંટી નથી. આ તો અડધી ખુશી જેવું થયું ને, બરાબર. ત્રીજી કોઈ મર્યાદા?
ત્રીજી મર્યાદા એ છે કે ખરીદી ક્યારે શરૂ થશે એની પણ ચોક્કસ તારીખ તરત નથી મળતી. નોંધણી 15 સપ્ટેમ્બરે પૂરી થાય, પછી ખરીદી ક્યારે શરૂ થશે એની રાહ જોવી પડે. આનાથી ખેડૂતોને આયોજન કરવામાં મુશ્કેલી પડે. પાક ક્યાં સુધી સાચવી રાખવો, ક્યારે વેચાણ માટે લઈ જવો, એ બધું અટવાય. અને પાક સાચવવાની પણ મર્યાદા હોય ને.
સાચી વાત. અને ચોથી મર્યાદા કદાચ એ જ હશે જે આપણે ફાયદામાં પણ ગણી હતી, કે બધા પાકો માટે આ નથી.
હા, એ પણ એક મર્યાદા જ છે. અત્યારે જે માહિતી છે એ પ્રમાણે આ ખરીફ સિઝનમાં MSP પર ખરીદી મુખ્યત્વે મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે જ છે.
ગુજરાતમાં તો બીજા ઘણા પાકો થાય છે, કપાસ, તલ, એરંડા વગેરે. એમના ખેડૂતોને અત્યારે આ MSP ખરીદીનો સીધો લાભ નથી મળી રહ્યો. એટલે યોજનાનો વ્યાપ એમ કહીએ કે થોડો મર્યાદિત છે.
તો આ બધી મર્યાદાઓ જોતા નોંધણીનો ટૂંકો સમય, કેટલી ખરીદી થશે એની અનિશ્ચિતતા, ક્યારે ખરીદી શરૂ થશે એની અનિશ્ચિતતા અને અમુક જ પાકો માટે યોજના હોવી, એ જોતા પેલી વાત સાચી લાગે છે કે ભલે ભાવ સારો હોય પણ લાભ લેવો એટલો સહેલો નથી. સ્ત્રોતોમાં આ વાત સમજાવવા કોઈ સરસ, શું કહેવાય એમ, ઉપમા જેવો કંઈ વપરાયું છે?
હા, એક સ્ત્રોતમાં બહુ સરસ સરખામણી કરી છે. MSP યોજનાની સરખામણી એક છત્રી સાથે કરી છે. એમ કહ્યું છે કે MSP યોજના એ બજાર ભાવના ઘટાડારૂપી વરસાદ સામે રક્ષણ આપતી છત્રી છે. પણ જો એ છત્રી બહુ નાની હોય, એટલે કે સરકાર ઓછી ખરીદી કરે કે ઓછા પાકોને જ લે, અથવા તો વરસાદ પડે ત્યારે તમે છત્રી ખોલી જ ના શકો, જેમ કે નોંધણીનો સમય જ એવો હોય કે તમે પહોંચી ના શકો, તો પછી છત્રી હોવા છતાં તમે ભીંજાઈ જાઓ. આ ઉપમા ખરેખર યોજનાના સારા ઈરાદા અને જમીન પરની વાસ્તવિકતા વચ્ચે જે અંતર છે એને બરાબર બતાવે છે.
વાહ, આ છત્રીવાળી ઉપમા તો ખરેખર બહુ સચોટ છે. આખી પરિસ્થિતિનો સાર આવી ગયો એમાં. તો આ બધી મર્યાદાઓ છતાં જે ખેડૂતો આ પ્રક્રિયા કરવા માંગતા હોય એમના માટે નોંધણીની ચોક્કસ વિગતો શું છે? સ્ત્રોતો શું કહે છે એના વિશે?
નોંધણીની પ્રક્રિયા વિશે સ્ત્રોતોમાં સ્પષ્ટ માહિતી છે. તારીખો તો આપણે કીધી, 1થી 15 સપ્ટેમ્બર. ખેડૂતોએ નોંધણી કરાવવા માટે પોતાના ગામમાં જે વીસીઈ હોય, એટલે કે વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર, એમની પાસે જવાનું છે, જે સામાન્ય રીતે ગ્રામ પંચાયત કચેરીમાં હોય છે, જેને લોકો ગ્રામ સેવક તરીકે પણ ઓળખતા હોય છે.
અને કયા કાગળિયા લઈ જવાના? ઘણીવાર તો ડોક્યુમેન્ટની લિસ્ટ જ એટલી લાંબી હોય છે.
ના, અહીંયા સ્ત્રોતો કહે છે કે પ્રક્રિયા સરળ રાખવાનો પ્રયાસ છે. મુખ્યત્વે ત્રણ જ ડોક્યુમેન્ટ જોઈએ: ખેડૂતનું પોતાનું આધાર કાર્ડ, જમીનનો પુરાવો એટલે કે 712 અને 8 અનો દાખલો, અને ત્રીજું બેંક ખાતાની પાસબુકની નકલ, કારણ કે પૈસા સીધા ખાતામાં જમા થાય છે. સ્ત્રોતો ભાર દઈને કહે છે કે આ ત્રણ સિવાય બીજા કોઈ વધારાના કાગળની જરૂર નથી.
એટલે ડોક્યુમેન્ટની બાબતમાં તો સરળતા રાખી છે. અને ખર્ચ? નોંધણીનો કોઈ ચાર્જ ખરો?
ના, એ પણ સ્પષ્ટ છે, જે આપણે ફાયદામાં ગણ્યું. આ નોંધણી બિલકુલ મફત છે, નિઃશુલ્ક. આ વાત સરકારી પ્રેસ નોટમાં પણ લખેલી છે, એવો ઉલ્લેખ સ્ત્રોતોમાં છે. એટલે ખેડૂતે કોઈ પૈસા આપવાના નથી.
અને કયા ખેડૂતો આના માટે અરજી કરી શકે? પાત્રતા શું છે?
પાત્રતા સિમ્પલ છે. જે ખેડૂતોએ પોતાના ખેતરમાં આ ચાલુ ખરીફ સિઝનમાં મગફળી, મગ, અડદ કે સોયાબીન વાવેલા હોય અને જમીન એમના નામે હોય, એ 71/12ના દાખલા પરથી ખબર પડે, એ લોકો આ પાકો માટે નોંધણી કરાવી શકે છે.
ભલે, એટલે પ્રક્રિયા પોતે તો કાગળ પર જોઈએ તો સરળ લાગે છે, ત્રણ ડોક્યુમેન્ટ, કોઈ ફી નહીં, ગામમાં જ નોંધણી, પણ પેલો 15 દિવસનો સમયગાળો અને એ સમયની વ્યસ્તતા એ જ મુખ્ય અડચણ લાગે છે, જેની વાત સ્ત્રોતો વારંવાર કરે છે.
હા, એ જ મુખ્ય અવરોધ છે. પ્રક્રિયા ગમે તેટલી સરળ બનાવો, પણ જો સમય જ ના હોય અથવા સમય જ અયોગ્ય હોય તો એનો લાભ લેવો મુશ્કેલ બની જાય.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? સ્ત્રોતોના આધારે કહીએ તો ગુજરાતમાં ટેકાના ભાવની યોજના, ખાસ કરીને મગફળી માટે, અત્યારના બજાર ભાવ કરતાં ઘણા સારા ભાવ આપે છે. એક આર્થિક સુરક્ષા આપે છે અને મફત નોંધણી જેવી સગવડ પણ છે.
હા, એ બરાબર છે. પણ એની સામે નોંધણી માટેનો જે ટૂંકો સમય છે, સરકાર કેટલી ખરીદી કરશે એની જે અનિશ્ચિતતા છે, ખાસ કરીને આ વર્ષે 80% વધુ વાવેતર થયું છે એ જોતા ખરીદી ક્યારે શરૂ થશે એની અસ્પષ્ટતા અને યોજના અમુક જ પાકો સુધી સીમિત છે, આ બધી ગંભીર વ્યવહારિક મુશ્કેલીઓ અને ચિંતાઓ છે જે ખેડૂતો અનુભવી રહ્યા છે અને આ બધી માહિતી આપણને સ્ત્રોતોમાંથી મળી રહી છે.
એટલે આ એક ક્લાસિક કિસ્સો છે જ્યાં નીતિનો ઉદ્દેશ્ય સારો છે, પણ એનું જમીન પરનું અમલીકરણ ઘણા પડકારો ઊભા કરે છે. ફાયદા દેખાય છે, પણ એનો લાભ ખરેખર કેટલા ખેડૂતો સુધી પહોંચશે અને કેટલા પ્રમાણમાં પહોંચશે એ આ વર્ષે મોટો સવાલ છે, જેનો આધાર સરકારની ખરીદી નીતિ અને ક્ષમતા પર રહેશે.
બિલકુલ. અને એ વાત પર ભાર મૂકવો જ રહ્યો કે ભલે નોંધણી સહેલી અને મફત હોય, આ ટૂંકા ગાળામાં સમયસર નોંધણી કરાવવી એ જ ખેડૂતો માટે પહેલો અને મોટો પડકાર છે અત્યારે.
અંતે તો વાત એ સુનિશ્ચિત કરવાની છે કે જે સેફ્ટી નેટ, જે સુરક્ષા કવચ આપવાનો ઈરાદો છે, એ ખરેખર ખેડૂતો માટે સુલભ બને, પર્યાપ્ત બને, ખાલી કાગળ પર નહીં પણ ખેતર સુધી પહોંચે.
અને આ આખી ચર્ચા જે આપણે સંપૂર્ણપણે સ્ત્રોતો પર આધારિત રાખી છે એ આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે. અત્યારે જે સ્થિતિ છે, ટેકાના ભાવ બહુ ઊંચા છે બજાર ભાવ કરતાં અને મગફળીનું વાવેતર પણ 80% જેટલું જબરદસ્ત વધ્યું છે. આ સંજોગો આવતી સિઝનમાં ખેડૂતો જે પાક પસંદ કરશે એમના નિર્ણયો પર કેવી અસર કરી શકે છે?
હા, રસપ્રદ મુદ્દો છે. શું આ વર્ષે ટેકાના ભાવે વેચવાની જે તક છે, ભલે એમાં અનિશ્ચિતતા હોય, એ એટલી આકર્ષક રહેશે કે આવતા વર્ષે પણ ખેડૂતો મગફળી જ વધુ વાવશે?
કે પછી આ વર્ષના જે અનુભવો થશે, નોંધણીની મુશ્કેલી, કેટલી ખરીદી થશે એનો ડર, કદાચ બધો પાક ન વેચી શકાય એની ચિંતા, એ બધું જોઈને ખેડૂતો આવતા વર્ષે બીજા પાક તરફ વળશે, ભલે એના ભાવ ઓછા હોય. આ એક એવો સવાલ છે જેનો જવાબ તો ભવિષ્ય જ આપશે, પણ એના મૂળ આ વર્તમાન સિઝનની વાસ્તવિકતાઓમાં અને સ્ત્રોતોમાં જે ખેડૂતોની ચિંતાઓ વર્ણવી છે એમાં રહેલા છે. આના પર વિચારવું રહ્યું.